અમરેલી જિલ્લામાં બેવડી ઋતુને લઈને ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે, ત્યારે હવે બાગાયત ખેતી કરતા ખેડૂતોને પણ નુકસાનીઓ થઈ રહી છે. ત્યારે વાત કરવી છે આપણે ધારી પંથકના મોટા ભાગના ગામોમાં બાગાયત ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા ખેડૂતોને જોઈએ આ વર્ષે કેરીનો સ્વાદ લોકોને કેવો મળશે. ધારીના ઝર, ઝરાપર, મોરઝર, પરબડી આ વિસ્તાર છે. મોટા ભાગના ગામોમાં બાગાયત ખેતી થાય છે. કેરીની બાગાયત ખેતી આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખેડૂતો કરી રહ્યા છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. છેલ્લા દિવસોમાં પડેલ ધુમ્મસને કારણે આ કેરીના પાકને નુકસાન થયું છે. કેરીના નાના રોપા જે 4થી 5 વર્ષના છે તેમાં ધુમ્મસની ભારે અસર પડી છે. જે આગતર ફલ આવ્યા હતા તેમાં ધુમ્મસના આવેલા ફલ બળી ગયા છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે.
અનુભાઈ લલિયા, રહેવાસી જર, તાલુકો ધારી. અમારા જર, ઝરપરા, મોરજર, પરબડી આ વિસ્તાર છે એ મોટાભાગે બાગાયત વિસ્તાર છે. આ વિસ્તારમાં આમ જોવા જઈએ તો જે નાના રોપા છે, રોપડા છે કે 4-4, 5-5 વર્ષની ઉંમરના છે, એમાં જે આગતર ફાલ આવ્યો હતો એ ફાલ ભારે ધુમ્મસ અને ઝાકળ આવવાના કારણે બળી ગયું છે. અને એ આમાં આપણે જોઈ શકીએ છીએ આંબામાં કે વધારે નુકસાની છે. પરંતુ આંબા મોટે ભાગે અમારે બહુ વર્ષો જૂના છે, એમાં બહુ વાંધો નથી. થોડુંક પાસ્તર છે એટલે વાતાવરણ હવે અનુકૂળ આવી જશે એવું મારું માનવું છે. પણ જે આગતર જે હતું એ થોડુંક નુકસાનીમાં જશે એવું લાગે છે.
નાનુભાઈ લલિયા, ગામ જર. આ ફેરે કેરીમાં જે સારો એવો પાક મળશે અને સારું આવરણ છે. જે નાના ઝાડ છે 5થી 8 વર્ષના, એમાં વાતાવરણના હિસાબે થોડું બળી ગયું છે વધારે અને ધુમ્મસ અને વાતાવરણ નથી બરાબર. અનુકૂળતા મુજબ હોય તો સારો ફાલ મળે, મોટા આંબાની અંદર સારું રહે, એવા કેરીના ભાવ સારા મળે એવું ખેડૂતોની અપેક્ષા છે.
ત્યારે ખેડૂતોની વેદનાની વાત કરીએ તો 4થી 5 વર્ષ તાઉતે તેમાં થયેલી નુકસાન બાદ આંબાના કરેલા વાવેતર એમાં આવેલા જે ફાલમાં તેમાં આ વાતાવરણની અસર જોવા મળી છે. જો આ જ પ્રમાણે વાતાવરણ રહેશે તો મોટા આંબાઓને પણ નુકસાન થઈ શકે છે. આ બેવડી ઋતુને લઈને જે મોર અને ફ્લાવરિંગ થવું જોઈએ તે થયું નથી. નાના રોપાઓ હતા એમાં બળી ગયા છે. મોટા આંબાઓમાં હાલ કોઈ નુકસાની જેવું દર્શાતું નથી અને જો એમાં ઠંડીનું વાતાવરણ રહેશે તો ઉપજ સારી મળશે અને જો ગરમીનું પ્રમાણ વધશે તો એમાં નુકસાની થવાની શક્યતા છે.
છે જે આંબામાં મારું ગામ મોરઝર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી, ભરતભાઈ કે ભેસાણિયા. આ વર્ષે જે અમારું ગામ છે આખું બાગાયતી ગામ છે 80%. એટલે આ વર્ષે જે આંબેરણમાં જે મોર અને ફ્લાવરિંગ થવું જોઈએ એ નથી થયું. જે નાના રોપડા હતા એમાં 80% બળી ગયું છે, આગતર હતું એ. અને જે મોટા આંબા છે એમાં અત્યારે મોર આવ્યા છે, પણ જો વાતાવરણ ઠંડુ મીડિયમ રહે તો જ એમાં બાંધે, કેમ કે અત્યારે હવે ગરમી આગળ બતાવે છે. જો ગરમી વધશે તો મોટા આંબામાં પણ બળી જશે. અને ક્લાઇમેટ ચેન્જ હિસાબે દર 15 દિવસે આ વર્ષે શિયાળામાં ઠંડી તો પૂરી આવી જ નથી અને દર 15 દિવસે વાદળા અને ધુમ્મસ, ઝાકળ એની હિસાબે મોટું નુકસાન છે આ વર્ષે.
મારું નામ ઇકબાલ લલિયા છે. ઝર ગામનો રહેવાસી છું. અમારી આજુબાજુ ને ધારી તાલુકાની અંદર વધારે આંબાનું વાવેતર છે. આ વર્ષે ફ્લાવરિંગ સારું હતું, પણ બે ફાલ છે. નાના ઝાડ હતા એ આગતર હતા, એને હવામાનના હિસાબે વાતાવરણ અનુકૂળ નહીં હોવાથી ઘણું ખરું બળી ગયું એમાં. પછી મોટા ઝાડ પાછળથી સારું આવરણ છે, પણ હવામાન જો આવું ને આવું રહ્યું તો નુકસાન થવાની શક્યતા છે.
આ વર્ષે આંબામાં જે આપણે ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં જે આપણે ફ્લાવરિંગ આવવું જોઈએ તે ફ્લાવરિંગ આવ્યું નહીં. એનું કારણ એ છે કે જે ઠંડીનો પીક હોવો જોઈએ, ઠંડી જે ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં પડી નથી. અને જે મોટા ઝાડવા છે એમાં તો સંપૂર્ણપણે 90થી 95% પાસ્તર છે. અત્યારે ખાખડી હોવી જોઈએ એની જગ્યાએ અત્યારે ફ્લાવરિંગ પણ નથી. અમુક આંબામાં તો હજી ફ્લાવરિંગ ચાલુ થાય છે. જે રોપડામાં એમાં છે એમાં તો 20-30% બંધારણ થયું છે, એ જ કેરી ખાલી માર્કેટમાં આવવાની છે અને બીજી કેરીની તો કોઈ આશા આ વર્ષે રાખવાની જ નથી.
ખેડૂતોને બેવડી ઋતુને લઈને કેરીના નાના આંબાઓમાં આવેલ ફાલ બળી ગયો છે અને મોટા આંબાઓમાં પાક આવશે તો એમનું વળતર આમાં મળી રહેશે તેવી આશાઓ સેવી રહ્યા છે. ત્યારે હાલ ગરમી પડવાની આગાહીઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે, તો મોટા આંબાઓના પાક માટે ગરમી નુકસાન સાબિત થઈ શકે તેવું જોવાનું રહ્યું છે. હવે જોવાનું એ રહેશે કે જગતના તાત સામે કુદરત રૂઠી છે કે રીઝે છે તે સમય બતાવશે. સંજય વાળાનો રિપોર્ટ, S9 news, ધારી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.